જય મહાદેવ. સોમવારનો દિવસ ભગવાન શિવને સમર્પિત છે, તો આજે Shiv Chalisa પાઠ કરીએ. શિવ ચાલીસાનો પાઠ કરવાથી વ્યક્તિના જીવનમાં સુખ શાંતિ આવે છે અને નકારાત્મક શક્તિઓથી રક્ષણ મળે છે. શિવ ચાલીસાના શ્લોક આશીર્વાદ અને ભક્તિની વિનંતીથી ભરેલા છે. જે ભક્ત નિત્ય શ્રદ્ધાથી શિવ ચાલીસાના પાઠ કરે છે તેની દરેક મનોકામના પૂર્ણ થાય છે. તે જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ, સંપત્તિ અને સંતતિની પ્રાપ્તિ કરે છે. તો પૂર્ણ શ્રદ્ધાથી Shiv Chalisa પાઠ કરીએ. જય ગણેશ ગિરજા સુવન મંગલમૂલ સુજાન, કહ અયોધ્યા દાસ તુમ દેવ અભય વરદાન. જય ગિરજાપતિ દીન દયાલા, સદા કરત સંતન પ્રતિપાલા. ભાલ ચંદ્રમા સોહત નિકે, કાનન કુંડલ નાગ ફનિકે. અંગ ગૌર શિર ગંગ બહાયે, મુંડમાલ તન છાર લગાયે. વસ્ત્ર ખાલ વ્યાઘ્રાંબર સોહયે, છબી કો દેખ નાગમુનિ મોહયે. મેના માતુ કી હયે દુલારી, વામ અંગ સોહત છબી ન્યારી. કર ત્રિશૂલ સહિત છબી ભારી, કરત સદા શત્રુન ક્ષયકારી. નંદી ગણેશ સોહત કૈસે, સાગર મધ્યે કમલ હૈ જૈસે. કાર્તિક શ્યામ ઓર ગણરાઉ, યા છબી કો કહી જાનન કાઉ. દેવન જબહી જાય પુકારા, તબહી દુઃખ પ્રભુ આપ નિવારા. કિયો ઉપદ્રવ તારક ભારી, દેવન સબ મિલી તુમ્હી જુહારી. તુરત ષડાનન આપ પઠાઉ, લવ નિમેષ મહી મારી ગિરાઉ. આપ જલંધર અસુર સંહારા, સુયશ તુમ્હારા વિદિત સંસારા. ત્રિપુરાસુર સંગ યુદ્ધ મચાઈ, સબહી કૃપા પર લીન બચાઈ. કિયા તપહી ભગીરથ ભારી, પૂરવ પ્રતિજ્ઞા તાસુ મુરારી. દાનીન મહ તુમ સમ કૌ નાહી, સેવક સ્તુતિ કરત સદાહી. વેદ નામ મહિમા તવ ગાઈ, અકથ અનાદિ ભેદ ન પાઈ. પ્રગટે ઉદધિ મંથન મેં જ્વાલા, જરત સુરાસુર ભયે બિહાલા. કિન્હ દયા તહ કરી સહાય, નીલકંઠ તબ નામ કહાઈ. પૂજન રામચંદ્ર જબ કિન્હા, જીત કે લંક વિભીષણ દીન્હા. સહસ્ર કલમ મેં હો રહે ધારી, કિન્હ પરીક્ષા તબહિ મુરારી. એક કમલ પ્રભુ રાખેવ જોઈ, કમલ નયન પૂજન ચહ સોઈ. કઠિન ભક્તિ શ્રી પ્રભુ શંકર, ભયે પ્રસન્ન દિયે ઈચ્છિત વર. જય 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 અનંત અવિનાશી, કરત કૃપા સબકે ઘટવાસી. દુષ્ટ સકલ નિત મોહિ સતાવે, ભ્રમત રહે મોહિ ચેન ન આવે. ત્રાહિ ત્રાહિ મેં નાથ પુકારો, યહ અવસર મોહિ આન ઉબારો. લઈ ત્રિશૂલ શત્રુન કો મારો, સંકટ સે મોહિ આન ઉબારો. માત પિતા ભ્રાતા સબ કોઈ, સંકટ મેં પૂછત નહીં કોઈ. સ્વામી એક હે આશ તુમ્હારી, આઈ હરહુ અબ સંકટ ભારી.
ધન નિર્ધન કો દેત સદાહી, જો કોઈ જાવે વો ફલ પાઈ. સ્તુતિ કોહ વિધિ કરો તુમ્હારી, ક્ષમહુ નાથ અબ ચૂક હમારી. શંકર હો સંકટ કે નાશન, વિઘ્ન વિનાશન મંગલ કારન. યોગી યતિ મુનિ ધ્યાન લગાવે, નારદ શારદ શીશ નમાવે. નમો નમો જય નમો શિવાય, સુર બ્રહ્માદિક પાર ન પાયે. જો યહ પાઠ કરે મન લાઈ, તા પર હોત હૈ શંભુ સહાઈ. રૂનિયા જો કોઈ હો અધિકારી, પાઠ કરે સૌ પાવનકારી. પુત્રહીન કર ઈચ્છા હોય, નિશ્ચય શિવ પ્રસાદ તેહિ હોય. પંડિત ત્રયોદશી કો લાવે, ધ્યાનપૂર્વક હોમ કરાવે. ત્રયોદશી વ્રત કરે હંમેશા, તન નાહી તાકે રહે કલેશા. ધૂપ દીપ નૈવેદ્ય ચઢાવે, શંકર સન્મુખ પાઠ સુનાવે. જન્મ જન્મ કે પાપ નસાવે, અંત સમય શિવપુર કો પાવે. કહે અયોધ્યા આશ તુમ્હારી, જાની સકલ દુઃખ હરહુ અમારી. નિત્ય નેમ કરી પ્રાતઃ પાઠ કરો Chalisa, તુમ મેરી મનોકામના પૂર્ણ કરહુ જગદીશ. માગશર છઠ હેમંત ઋતુ સંવત 64 જાન, સ્તુતિ Chalisa શિવહી પૂર્ણ કિન્હ કલ્યાણ. ઇતિ શ્રી શિવ ચાલીસા સંપૂર્ણમ. બોલો ભગવાન શિવની જય. મિત્રો, વિડીયોને લાઈક કરી કમેન્ટમાં જય મહાદેવ લખી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય મહાદેવ.